હાલો, welcome. કેમ છો બધા, મજામાં? આજે આપણે આ બ્લોગમાં જીરાની વાત કરવાના છે. તો તમે આ પાછળ જોઈ શકતા હશો કે આ જીરું છે. આ જીરું માનો સિત્તેર સિત્તેર પિચોતેર દિવસનું થયું છે. તો આપણે આજે એના બારામાં વાત કરવાના છે કે હવે આમાં આગળ શું માવજત કરવી કે શું ન કરવી. તો હું તમને આગળ જીરું બતાવીશ કે કેવું છે. તો વિડીયોમાં બન્યા રહી ગયો અને જો ચેનલ ઉપર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, હું તમને બતાવું કે જીરું કેવું છે. જો આ કંઈક આ રીતનું જીરું છે આપણું. આ બધું જીરું છે, આવું ઊભું છે. હવે અત્યારે આમાં છે ને એક તો જીરો બાવન ચોત્રીસ એક છંટકાવ એનો મારવાનો છે અને એક પછી જીરો જીરો પચાસનો છંટકાવ મારવાનો છે. જીરું તો બહુ જ સારું છે, જીરામાં ઘટે નહીં કાંઈ, દાણાય ભરાઈ ગયા છે. આ જુઓ તમે, આ રીતનું કંઈક જીરું છે આપણું. અને છોડે વકરીએ સારો ગયો છે. તો બસ આટલું જ હતું. હવે પછી હવે કાંઈ વધારે ન હોય. હવે પછી શું જોઈતા હો, કામ ધંધો કરો કાંઈક તો આગળ આવશો. વિડીયો જોવામાં ટાઈમ બગાડશો તો પછી જીરામ ધ્યાન નહીં દેવાય. જીરામ ધ્યાન દો અને વિડીયોને લાઈક કરતા જઈજો પાછા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો. સારું, હાલો તો પછી પાછા મળ્યા હો. Bye bye.